જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય. પુષ્ટિ ચિંતન વૈષ્ણવ આપણે રોજે રોજ કરીએ છીએ અને આજે એમાં વિષય લઈએ છીએ કે શબ્દ બ્રહ્મ અને બ્રહ્મ સંબંધ. શબ્દ બ્રહ્મ અને બ્રહ્મ સંબંધ એના વિશે. તો શાસ્ત્રમાં કહેવાયું છે કે વાક એવ બ્રહ્મ, શબ્દ જ બ્રહ્મ છે અને બ્રહ્મને શબ્દ બ્રહ્મ અથવા નાદ બ્રહ્મ એમ પણ કહેવામાં આવે છે. તો બ્રહ્મને શું કહેવામાં આવે? શબ્દ બ્રહ્મ અથવા તો નાદ બ્રહ્મ. તો અર્થાત શબ્દ કે નાદ અથવા મંત્ર અને સ્વર પણ બ્રહ્મનું જ સ્વરૂપ છે. પ્રાચીન ઋષિ મુનિઓએ હજારો વર્ષોની તપસ્યાના અંતે શબ્દો અને સ્વરની અસરોનું પરીક્ષણ કરી અને તેનો જીવન વ્યવહારમાં ઉપયોગ કર્યો છે. મંત્રોચ્ચાર દ્વારા કોઈ દેવના આહવાન છે એમાં આ જ પ્રક્રિયા રહેલી છે. તો શબ્દ અથવા મંત્ર તે બ્રહ્મરૂપ હોય દેવ મંત્રાધીન બને છે અને તેથી મંત્ર દ્વારા તે પ્રત્યક્ષ છે એ પ્રગટ થાય છે. તો માટી, ધાતુ, કાષ્ઠ અથવા કાગળ પર ચિત્રિત મૂર્તિ કે ચિત્રને પણ મંત્ર શક્તિ દ્વારા પણ પ્રતિષ્ઠા કરી અને તેનામાં પ્રગટ થયેલ દેવ દેવી દ્વારા ઈચ્છિત ફલ છે એ પ્રાપ્તિ પણ આ શબ્દ બ્રહ્મ કે નાદ બ્રહ્મને કારણે જ સંભવ બને છે. તો શ્રીમદાચાર્ય ચરણ શ્રી વલ્લભાચાર્યજી એ પણ આ જ આ પ્રક્રિયાના માધ્યમથી પુષ્ટિમાર્ગની દીક્ષા એવં સેવા પ્રણાલીને પ્રસ્થાપિત કરી છે. તો આપ શ્રીને સ્વયં ભગવાન દ્વારા થયેલા બ્રહ્મ સંબંધની આજ્ઞા અને ભગવાને આપેલ નિવેદન મંત્રની મંત્ર છે એનાથી સેવકોને દીક્ષિત કરી અને તેમના દોષોની નિવૃત્તિ તથા તેમની ભગવત સેવામાં પ્રવૃત્તિ અને તેના દ્વારા ભગવત અનુગ્રહ પ્રાપ્ત થતા ભગવત રસાનુભૂતિ એ સર્વ પ્રક્રિયાના મૂળમાં શબ્દ બ્રહ્મ કે નાદ બ્રહ્મનું જ સ્વરૂપ છે એ સ્પષ્ટ થાય છે. તો બ્રહ્મ સંબંધ દીક્ષાની પ્રક્રિયામાં ભગવાનને પ્રિય એવા તુલસીની સાક્ષીએ સ્વયં શ્રી વલ્લભ દ્વારા કરાવાતા મંત્રોચ્ચારથી નિજ સેવ્ય સ્વરૂપની સન્મુખ જીવન છે એ જે જીવ છે એ જીવની નિખાલસતા પૂર્વકની કબૂલાત અને સમર્પણનો સત્ય સંકલ્પ ચોક્કસ અપેક્ષિત અસર પહોંચાડી શકે છે. આ સમયે શ્રી વલ્લભ ભગવાન શ્રી કૃષ્ણથી વિખૂટા પડીએ હજારો વર્ષોના સમય છે એ વ્યથિત થવાથી કહી અને જે પરિસ્થિતિ પેદા થઈ છે તેનું ભાન કરાવે છે કે જે તાપ કલેશ છે એનો આનંદ લુપ્ત થઈ ગયો છે તેવો હું જીવ, આમ કહી અને પોતાના વાસ્તવિક સ્વરૂપની છે પહેચાન કરાવે છે. જેને શરણે તે હવે જઈ રહ્યો છે તેવા ગોપીજન શ્રી કૃષ્ણ છે, ગોપીજન વલ્લભ શ્રી કૃષ્ણ છે એની ઓળખ કરાવે છે. અને પછી જેને તે અત્યાર સુધી પોતાની પોતાની માની અને બેસવાની ભૂલ કરી બેઠો હતો તે પ્રત્યેક વસ્તુને ગણી ગણીને કબૂલે છે કે હે પ્રભુ, આ સર્વ તમારું છે, હું તો કેવળ આપનો દાસ છું, હું સ્વયં પણ આપનો જ છું. આમ શબ્દ બ્રહ્મના શબ્દોને અને તેના નાદને સાર્થક કરવાની ક્ષમતા ધરાવનાર સમર્થ ગુરુ શ્રી વલ્લભાચાર્યજીના માધ્યમથી સ્વયં ભગવાન સામે કરેલ કબૂલાત અને સમર્પણનો સંકલ્પ જીવને જગદીશ સાથે જોડવામાં ચોક્કસપણે સહાયરૂપ બની શકે છે. અહીં શબ્દ બ્રહ્મનું સાતત્ય અને મંત્ર શક્તિનું સામર્થ્ય છે એ કારણભૂત છે. તો સાથે એ શબ્દ બ્રહ્મને પ્રગટ કરી શકે તેવા વ્યક્તિત્વનું પણ એટલું જ મહત્વ રહેલું છે. એવું સામર્થ્ય શ્રીમદ વલ્લભાચાર્યજીમાં હતું અને સ્વવંશમાં સ્થાપિત છે તેવા શ્રી વલ્લભકુલમાં છે તે નિર્વિવાદ છે, કારણ કે શ્રી મહાપ્રભુજીએ પોતાનું જે સામર્થ્ય છે એમના કુલમાં સ્થાપિત કરેલું છે. તો આપણા પુરાણો એવા ચરિત્રોની અનેક કથાઓથી ભરેલા છે કે જેમાં કોઈ વ્યક્તિએ શબ્દો ઉચ્ચાર્યા અને તેનું તાત્પર્ય છે વાસ્તવિકતા બની જાય છે. અને ઋષિના શબ્દોચ્ચાર આજથી સાતમા દિવસે આ દુષ્કૃત્ય કરનારનું મૃત્યુ છે એ તક્ષક નાગના દંશથી થશે, તે થયું વૈષ્ણવ પરીક્ષિત રાજા. અને તે પછીથી રાજા પરીક્ષિતની કથા છે એ જગ જાહેર છે. તો વરદાન અને શ્રાપના અનેક દ્રષ્ટાંતોમાં એ શબ્દ બ્રહ્મનું સાતત્ય અને તેના ઉચ્ચારકોનું સામર્થ્ય જ છે એ કારણભૂત રહેલા છે. તો કુરુક્ષેત્રમાં અંતે ગાંધારીએ પણ કીધું હતું કે જેમ અમારા કૌરવ કુળનો નાશ થયો છે એમ તમારા યદુકુળનો પણ નાશ થશે, તે થયો વૈષ્ણવ. તો આ સાતત્ય અને સામર્થ્ય ધરાવનાર વ્યક્તિત્વમાં તે ત્યારે જ પ્રગટ થઈ શકે છે જ્યારે તે મન, વચન અને કર્મથી એકરૂપતા સાધી અને ભગવત ચિંતન દ્વારા શ્રી પ્રભુને નિજ હૃદયમાં ધારણ કરે છે. વૈશ્વાનર શબ્દને સાર્થક કરનાર શ્રી વલ્લભાચાર્યજી તો સ્વયં જ ભગવાન મુખારવિંદ અવતાર અથવા ભગવત સ્વરૂપ હતા અને આજે પણ નિજ વંશમાં સ્વયં બિરાજી પ્રભુ મહાપ્રભુજી સાક્ષાત બિરાજે એમ તો બિરાજી અને શબ્દ બ્રહ્મને તાદસ કરાવવાનું સામર્થ્ય ધરાવે છે.
તો શ્રી મહાપ્રભુજી આસુર વ્યોમ લીલા કરાવ્યા પછી પણ તેઓ દર્શન બધાને આપતા રહ્યા છે, સાક્ષાત દર્શન. તો બ્રહ્મ સંબંધની દીક્ષાથી પ્રક્રિયાથી, આ દીક્ષાની પ્રક્રિયાથી જીવ છે એ દોષમુક્ત થતા ભગવત સેવાનો અધિકારી બને છે. તો સાથે સાથે સર્વ સમર્પણ અને દાસત્વના સ્વીકાર સાથે ભગવત સેવા તેનો આવશ્યક ધર્મ પણ બની રહે છે. અહીં પણ શબ્દ બ્રહ્મ પ્રગટ કરવાના સામર્થ્યને કારણે કોઈ મૂર્તિ કે ચિત્રમાં મંત્રોચ્ચાર દ્વારા પુરુષોત્તમનો આવિર્ભાવ કરી શ્રી વલ્લભ જ્યારે જીવને માથે સેવ્ય સ્વરૂપ પધરાવી તેમની સેવા કરવાની આજ્ઞા આપે છે, ત્યારે તે સ્વરૂપમાં પ્રગટ પ્રભુ જીવ દ્વારા સમર્પવામાં આવતી પ્રત્યેક વસ્તુનો પ્રત્યક્ષ સ્વીકાર કરી તેને પોતાની રસાનુભૂતિ કરવાનો અનુગ્રહ કરે છે. રસાનુભૂતિ છે એ કરાવવાનો અનુગ્રહ કરે છે, એટલે કે કૃપા કરે છે. પ્રભુ પોતાના સ્વરૂપાનંદ છે એની અનુભૂતિ કરાવે છે. આમ સેવાની પ્રક્રિયામાં પણ શબ્દ બ્રહ્મ કે નાદ બ્રહ્મની મીમાંસા જ કારણભૂત બને છે. જીવનું ધ્યેય જો ભગવદ પ્રાપ્તિ જ હોય તો બ્રહ્મ સંબંધના વાસ્તવિક તાત્પર્યને જાણી તેની યોગ્ય પ્રક્રિયા દ્વારા તેનો સ્વીકાર મનુષ્યને લક્ષ્ય પ્રાપ્તિ તરફ દોરી જઈ શકે છે. વૈષ્ણવો આ બ્રહ્મ સંબંધ મંત્રને નિવેદન મંત્ર પણ કહે છે. આ મંત્ર દ્વારા જીવાત્મા છે એ ભગવાન પાસે નિવેદન પ્રતિજ્ઞા કરે છે. આ મંત્રમાં ચોર્યાસી અક્ષર છે. ચોર્યાસી અંકની વિશેષતા છે. જીવ યોનિની કુલ સંખ્યા છે એ ચોર્યાસી શાસ્ત્રોમાં બતાવવામાં આવી છે અને ચોર્યાસી અક્ષરો ચોર્યાસી લાખ યોનિના ચક્કરોનું સૂચન કરે છે. ફરી એ યોનિના ચક્રમાં ફસાવવું ન હોય તો આ ચોર્યાસી અક્ષરના મંત્રથી પ્રભુને સમર્પિત થવું જરૂરી છે. ભગવત સ્વરૂપ દ્વાદશાંગ છે અને પ્રત્યેક અંગમાં શ્રી પ્રભુના છ ધર્મો અને ધર્મી સ્વરૂપ વિદ્યમાન છે. તેથી બાર ગુણ્યા સાત કરો તો ચોર્યાસી થાય. આમ ચોર્યાસી અક્ષરના નિવેદન મંત્રથી સમર્પિત જીવને આ દેહે જ ભગવત પ્રાપ્તિ થઈ શકે છે. બોલો શ્રી વલ્લભાધીશ કી જય. સર્વને જય શ્રી કૃષ્ણ. વૈષ્ણવો, આજનો વિડીયો પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરજો અને Pushti satsang સાથે જોડાયેલા રહેજો. આવા જ સત્સંગો સાંભળવા લિસ્ટ આપેલ છે તેના પર ક્લિક કરજો.